નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 3 મે 2024ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 83 રૂપિયા 60 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 668 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 836 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8360 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 83,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6626 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,008 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,260 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 79,512 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,62,600 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,228 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,826 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,280 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 86,736 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,22,800 રૂપિયા રહ્યો છે.